વાળા ચેરિટેબલ ટ્રસ્ટ
તો અમૃત છે ક્યાં?
મુરબ્બી શ્રી દેવાંગભાઈ પટેલ આર પટેલ દેવાંગભાઈ આર પટેલ દ્વારા જય માનવ સેવા પરિવારને મોક્ષ વાહિની અર્પણ કરી છે.
બહુ સરસ કહ્યું, કંઠે સુધા વસતી ભગવત જના. જે ભગવત જનો છે, જે ભગવત ભક્તિ કરે છે, એના કંઠમાં અમૃત વસે છે અને એ જે અમૃત વસે છે એનો લાભ કેવલ જેના કંઠમાં વસે છે એને નથી થતો, એનો લાભ દરેકને થાય છે.
પૂજ્ય મોરારી બાપુના હસ્તે ચાવી જય માનવ સેવા પરિવારને અર્પણ થઈ. અને ખાસ તો વિશેષતા એ છે કે આ મોક્ષ વાહિની એ ટ્રેક્ટર ઉપર તૈયાર કરવામાં આવી છે કે જેથી ચોમાસાની સિઝનમાં ગામડાઓમાં પણ મોકલવી હોય તો પણ એની સેવા પ્રાપ્ત થાય, એને ધ્યાનમાં લઈને ચેરિટેબલ ઇપકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ વાહિની સમગ્ર નગર નડિયાદ અને આજુબાજુના ગામ માટે અર્પણ કરી.
જેના જેના મુખે આ ભગવત કથા પ્રગટ થાય એ અમૃત. અને તેથી શ્રીમદ ભાગવતના દસમ સ્કંદનો એકત્રીસમો અધ્યાય ગોપી ગીતના નવમા શ્લોકમાં ગોપીઓ પણ કહે છે, તવ કથામૃતમ
જય માનવ સેવા પરિવાર એ ખૂબ જ મોટી સેવા કરી રહી છે અને એને ધ્યાનમાં લઈને દેવાંગભાઈએ આખી આ વાહિની એમને અર્પણ કરી છે.
પ્રભુ, આપની કથા છે ને એ અમૃત છે, કારણ ભગવત જનાનામ કંઠે, ભગવત જનોના ભક્તિ જે કરે છે, ભગવાનમય જે રહે છે એ લોકો.
જય મહારાજ.
સૌને જય મહારાજ. હું છું મનુ મહારાજ, જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ. આજે એક માનનીય દેવાંગભાઈ પટેલ ઇપકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે એક મોક્ષ વાહિની નડિયાદ નગર અને આજુબાજુના ગામડાઓ માટે કરીને આ બનાવવામાં આવી છે. આ મોક્ષ વાહિનીની એક ખાસ ખાસિયત છે, કારણ કે આપણે ટ્રેક્ટરની અંદર આ મોક્ષ વાહિની બનાવી છે અને ટ્રેક્ટરની અંદર બનાવવાનું અમારું ઘણા વર્ષોનું એક સપનું હતું, કારણ કે ઘણી બધી જગ્યાએ એવી પણ જગ્યાઓ હતી કે જે ચોમાસાની અંદર જ્યારે ગામડાઓમાં જઈએ ત્યારે મેન રોડથી ભાઈ અંદર દોઢ કિલોમીટર કે બે કિલોમીટર જ્યારે સ્મશાન થતું હોય ત્યાં આગળ અમારેથી પહોંચાતું નતું, અને તે પહોંચવા માટે કરીને અમે એક સરસ મજાની ટ્રેક્ટરની અંદર મોક્ષ વાહિની બનાવી છે. અને આના મુખ્ય દાતા માનનીય દેવાંગભાઈ પટેલ ઇપકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપણને અર્પણ કરવામાં આવી છે. અને માનનીય પરમ વંદનીય વિશ્વ વંદનીય સંત શ્રી એવા મોરારી બાપુના હાથે ચાવી પણ આજે અમને અર્પણ કરવામાં આવી છે. આજે અમને ઘણો જ આનંદ, આમ તો આનંદ ના હોવો જોઈએ, પણ જે લોકોના જ્યાં દુઃખ હોય છે ને ત્યાંની પડખે અમે ઉભા રહીએ છીએ, ત્યાં દુઃખ બી છે ને અમને એમને જે સેવા આપીએ છીએ એનો આનંદ બી છે. એટલા માટે આ મોક્ષ વાહિની આજે નડિયાદ નગરને અર્પણ કરવામાં આવી છે.